સૌ મિત્રો, સ્વજનો, આજે વિચાર ક્રાંતિ અભિયાન અંતર્ગત ખાસ વિશિષ્ટ પ્રકારની ભૂમિકા ઉપર વાત કરવી છે. મિત્રો, આજે જે હું વાત શેર કરું છું એ આજથી બે ત્રણ વર્ષ પહેલા હું એક અમરેલી જિલ્લાના પછાત ગામની અંદર મારે જવાનું થયું હતું અને ત્યાં વાતોચીતો કરતા થોડાક ગ્રામ્યજનો ભેગા થયા. રાતનો સમય હતો, આનંદથી બધા વાતો કરતા હતા, બધા શાંતિથી બેઠા હતા. ત્યારે મને કેટલાક વાલીઓએ પૂછ્યું કે અમારા સંતાનો બહુ હોશિયાર નથી, પૈસા અમે ખર્ચી શકીએ એમ નથી અને વધારે ભણવામાં અમારી કોઈ આવકની ભૂમિકા પણ નથી, તો કોમર્સમાં એટલે કે સામાન્ય પ્રવાહની અંદર ભણવાથી બધા એમ કહે છે કે કાંઈ વળે નહીં અને નોકરી પણ મળે નહીં અને કોઈ વ્યવસાય પણ કરી શકાય નહીં. તો આ વાત માટે અમે ખરેખર દસમા ધોરણ પછી અમારા સંતાનોને ક્યાંય મોકલતા નથી, સાયન્સમાં પહોંચી શકતા નથી, સામાન્ય પ્રવાહમાં કંઈ તક નથી, એટલે એના કરતાં કોઈ મજૂરીમાં કે ખેતરમાં લગાડી દેવા. ત્યારે મેં એમને જે કીધેલી વાત છે એ વાત હું તમારી સાથે શેર કરું છું. મિત્રો, મેં એમને એમ કીધું કે તમારી વાત સાચી છે કે સાયન્સમાં તમે મોકલી શકતા નથી, એની પાછળ તમારી પોતાની કેટલાક લિમિટેશન્સ છે, હું જાણું છું, થોડીક મર્યાદા છે, તમારી પાસે આવક નથી, પરિસ્થિતિ ખરાબ છે, એટલે તમે નહીં મોકલી શકતા હો, એ વાતને હું સ્વીકારી લઉં છું. છતાં પણ મારો એક વિડીયો છે એ તમે સાંભળજો. પણ હું આજે તમને જે વાત કરું છું એ વાત એ કરું છું કે સામાન્ય પ્રવાહમાં પણ કોઈ તક નથી એમ કોઈ કહેતું હોય તો એ વાત સો ટકા સાચી નથી. પણ ભણવાની પદ્ધતિ બદલવી પડે. હું એમ કહેવા માંગુ છું કે અત્યારે જે શાળાની અંદર કોઈ પણ ગુજરાતની કોઈ પણ શાળામાં સામાન્ય પ્રવાહની અંદર જે રીતે ભણાવે છે એનું ખ્યાલ આપું તો માત્ર ને માત્ર અભ્યાસક્રમલક્ષી શિક્ષણ છે, એટલે કે માત્ર ચોપડીનું શિક્ષણ છે. અને એ ભણ્યા પછી કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ યુવાન કોઈ વ્યવસાય પણ કરી શકતો નથી અને સારી નોકરી પણ મળતી નથી. આ વાત સાચી છે. પણ હું તમને એમ કહેવા માંગુ છું કે અગિયાર અને બારમાની અંદર જો ભણવાની પદ્ધતિ જો બદલવા બદલવામાં આવે અને જો આપણા બાળકોને વ્યવસાય એટલે કે અગિયાર અને બારની અંદર પણ એક ચોક્કસ સિસ્ટમ હું જે બતાવું છું એ સિસ્ટમ ઉપર જો તમે ભણાવો તો એ પણ ઉત્તમ ભૂમિકા ઉપર આગળ નીકળી શકે.
બધા કહે કે તમે વાત કરવા ખાતર કરો એમ નથી, હકીકતમાં કયો. એ કહે અમે માત્ર અમને ખુશ રાખવા માટે નહીં. ત્યારે મેં એમને કીધું કે દોસ્તો, જીવનની અંદર કોઈને ખુશ રાખવા પૂરતી વાત મેં કોઈ દી કરી નથી, પણ જે સત્ય વાત છે એ વાત જ હું તમારી સામે રજૂ કરું છું. સૌથી પહેલી વાત તો એ છે કે આ દુનિયામાં કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ હોય, કોઈ પણ મોટી કંપની હોય કે ગવર્મેન્ટના કોઈ પણ મોટા ડિપાર્ટમેન્ટ હોય, એ બધાના વહીવટ કરવા માટેના હેડ એ કોમર્સના માણસો હોય છે. તમે કોઈ પણ કંપની લો, બિલ ગેટ્સ લ્યો કે લક્ષ્મી મિત્તલ લ્યો કે કદાચ અંબાણી લો, મુકેશ અંબાણી, બધા જ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે. બહુ મોટા મોટા ટેકનિશિયનો, મોટા મોટા એન્જિનિયરો, મોટા મોટા ડોક્ટરો, એ બધાની જે વ્યવસ્થા કરવાની છે, વહીવટ કરવાનો છે, એનું સંચાલન કરવાનું છે, એમાં માત્ર ને માત્ર સામાન્ય પ્રવાહના જ માણસો છે. આ વાત તમને ખબર છે? ત્યારે કેટલાક એમ કીધું કે ના, અમને ખબર નથી. મારે એટલે જ તમને કહેવું છે કે તો પછી તમે કરશો શું? મારે તમને સૌથી પહેલું કહેવું છે કે તમે બધા સામાન્ય સ્થિતિમાં છો, તમારે કોઈ વધારે ખર્ચ કરી શકો એ પ્રકારની વાત નથી, હું જાણું છું. પણ તમને એ ખબર છે કે કોમર્સની અંદર સામાન્ય પ્રવાહમાં અગિયાર બારમાની અંદર કેટલીક બિઝનેસ સ્કિલ સમજાવવી પડે, વ્યવસાયની સ્કિલ. આજે આપણે અગિયાર અને બાર અને કોમર્સમાં બીકોમ સુધી એક પણ પાનું અભ્યાસક્રમમાં એવું નથી આવતું કે પૈસા કેમ કમાવા અને એ પૈસા કેમ કમાવા, વ્યવસાય કેમ કરવો, એને માટેની ત્રીસ સ્કિલ મેં ડેવલપ કરી છે. અને આ ત્રીસ સ્કિલ વિશે તો હું અત્યારે વાત નહીં કરું, હું નામ આપું છું તમને. આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ત્રીસ સ્કિલની વાત છે. એ એક કે એક સ્કિલ અમે પ્રાયોગિક ભૂમિકા ઉપર વિદ્યાર્થીઓને આપવા માટે કહી છીએ. અમે શાળાઓને પણ કહી છીએ કે તમે પણ આ સ્કિલ પ્રમાણે કોમર્સમાં સામાન્ય પ્રવાહમાં ભણાવો. પણ મોટા ભાગની શાળાઓ માત્ર ને માત્ર માર્ક અપાવવાથી વિશેષ કંઈ કરતી નથી. અને સારા માર્ક આવી જાય પંચોતેર ટકા, સિત્તેર ટકા, પાસઠ ટકા, એટલે છોકરાઓ ખુશ થઈ જાય, માતાઓ પણ, માતા અને પિતા એ પણ ખુશ થઈ જાય, આનંદમાં આવી જાય. પણ ભણીને જ્યારે બહાર નીકળે ત્યારે એની પાસે એક પણ નોકરી ન હોય, એક પણ વ્યવસાય ન હોય. વ્યવસાય કરી શકે જ નહીં, કારણ કે એને આવડત જ નથી થઈ. જ્યારે મારે એમ કહેવું છે કે એને વ્યવસાયની સ્કિલ વિકસાવવી જોઈએ, એની સાથોસાથ એને ઉત્તમ પ્રકારની પરીક્ષાઓ class one, class two, I A S પરીક્ષા, સીએની પરીક્ષા, સીએસની પરીક્ષા આપવા માટે આપણું મગજ કેવું હોવું જોઈએ એને બતાવવું પડે.
એ બતાવવામાં આવતું જ નથી ક્યાંય, કોઈ શાળામાં નથી બતાવવામાં આવતું. મારે તો તમે સૌને કહેવું છે કે તમારા એક એક પૈસાની કિંમત મોટી છે, મને ખબર છે, અને અમે આ પ્રકારની ભૂમિકામાં વર્ષોથી કામ કરી છે. જો તમને અમે ઉપયોગી થઈ શકે એવું લાગતું હોય તો અમારો સંપર્ક કરો, અમને મળો. તમે કદાચ જેટલા પૈસા આપી શકશો બાકીનું અમે પૂરું કરી દેશું, અમે તમને મદદ કરશું. તમે ક્યાંય અટકાશો તો એમાંથી તમારે અટકવા નહીં દઈએ. હું એમ નથી કહેતો કે તમે બીજી શાળામાં ન જાઓ, પણ હું એમ કહેવા માંગુ છું કે બીજી શાળા આ રીતની મદદ નહીં કરે. અમે મદદ કરી છે માટે હું તમને એમ કહું છું. તમે માનો કે રાજકોટ ત્રંબાની અંદર અમારી સંસ્થા ભરાડ ગ્રુપની સંસ્થા એ સારી રીતે ચાલે છે, એમાં તમે આવીને કામ કરી શકો. જુનાગઢમાં પણ ચાલે છે, અમરેલીમાં પણ ચાલે છે. તમારા બાળકો તેજસ્વી થાય એવી અમારી પાસે એક ચોક્કસ સિસ્ટમ છે. અત્યારે આ વાત તો બે વર્ષ ત્રણ વર્ષ પહેલાની હતી, એમાંના કેટલાક વિદ્યાર્થીઓ અમારી સંસ્થામાં આવ્યા, ભણ્યા અને આજે પણ એ ઊંચા લેવલ ઉપર પોતાનો અભ્યાસક્રમ કરી રહ્યા છે. હું આજે મેં વિડીયો બતાવવા પાછળનો મારો એક કારણ હતું કે આ કોરોનાના કાળની અંદર પહેલી ટર્મમાં આપણે કાંઈ કરી શક્યા નથી, તો હવે બીજી ટર્મની અંદર જ ભણવાનું આવશે અને એ પણ કેવી રીતે હવે પછી નક્કી થશે. પણ જો બીજી ટર્મમાં તમે જો આપણા સંતાનને સામાન્ય પ્રવાહમાં પણ તાકાતવાળા બનાવવા હોય તો તમે એક વખત અમારા ગ્રુપ સંસ્થાની મુલાકાત લેજો અને એ મુલાકાત લીધા પછી એ કઈ પદ્ધતિથી કામ કરે છે તમને બતાવવામાં આવે છે. જેમાં તમે ગમે તેટલી તમારી આર્થિક સ્થિતિ હશે, મારે બધા જ બેઠેલા આ જે અત્યારના તમે વાલીઓ અહીંયા આવ્યા છો, ચાલીસ પચાસ વાલીઓ છે, મને તો બહુ આનંદ થાય છે. તો એટલા બધા વાલીઓને મારે એમ કહેવું છે કે તમારા સંતાન દસમા ધોરણમાં પાસ થયો હોય તો એને ઉઠાડી ન મૂકતા, એને અભ્યાસ છોડાવતા નહીં. તમે એને જો સાયન્સમાં ન મોકલી શકો તો સામાન્ય પ્રવાહમાં મોકલો, કંઈ વાંધો નહીં, તમારી થોડીક તકલીફ હશે તો રસ્તો નીકળશે, પણ અમે પણ તમને ઉપયોગી થશું. પણ અમે બીજી શાળામાં ભણાવતી ભૂમિકામાં અભ્યાસક્રમ માટે જ ભણાવવાની વાત નથી. અભ્યાસક્રમ તો ભણાવવો જ પડે, છૂટકો જ નથી, પણ વધારામાં મેં તમને કીધું એમ પ્રમાણે સ્કિલ બેઝ એજ્યુકેશન એ અમારો મોટો અમારો એક સૂત્ર છે અને અમારામાંથી નીકળેલો કોઈ પણ વિદ્યાર્થી કોઈ નીચા લેવલ ઉપર રહે નહીં એ પ્રકારની અમારી આખી ભૂમિકા છે અને એ રીતે કામ કરી શકો. સૌને ધન્યવાદ.
મિત્રો, તમે જો કોઈ જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં ભણતા હો અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટના કોઈ ગામમાં રહેતા હો તો જુનાગઢમાં આ જ લેવલ ઉપર કામ કરતી અમારી સંસ્થા પ્રેમાનંદ વિદ્યા મંદિર એગ્રીકલ્ચર કોલેજની સામે આવેલી છે, ત્યાં પણ મળી શકશો અને ત્યાં પણ આ જ પ્રકારના મેં વાત કરી એ પ્રકારની પદ્ધતિ ઉપર કામ થાય છે અને એનો લાભ આપવામાં આવશે.